નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, આજે આપણે 21 ડિસેમ્બર 2021થી 31 ડિસેમ્બર 2021ના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ઇન્ડિયન સ્ટેટિસ્ટિકલ ઇન્સ્ટિટ્યૂટમાં જારિસ્કી કેન્સલેશન પ્રોબ્લેમનો ઉકેલ શોધવા બદલ રામાનુજન એવોર્ડ કોને મળ્યો? નીના ગુપ્તા. પ્રો કબડ્ડી લીગનો કઈ સિઝનનો બેંગલુરુમાં પ્રારંભ થયો? આઠમી સિઝનનો. કયા રાજ્યમાં સરકારી નોકરીમાં ટ્રાન્સજેન્ડરોની પણ ભરતી થશે અને 1% અનામત પણ મળી? કર્ણાટક રાજ્યમાં. 23 ડિસેમ્બર એટલે રાષ્ટ્રીય ખેડૂત દિવસ. ડીઆરડીઓ દ્વારા જમીન પરથી જમીન પર પ્રહાર કરતી કઈ મિસાઇલનો ઓડિશાના ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ટાપુ પરથી સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? જેનો સાચો જવાબ પ્રલય મિસાઇલ. 26થી 31 ડિસેમ્બર સુશાસન સપ્તાહ અને નદી ઉત્સવની ઉજવણી તરીકે ઉજવવામાં આવે છે. એશિયા હોકી ચેમ્પિયનશિપમાં ભારતે કયા દેશને હરાવી બ્રોન્ઝ મેડલ જીત્યો? પાકિસ્તાનને હરાવીને. 3 દિવસીય ચિલાએ કલાન કાશ્મીર ઉત્સવનો પ્રારંભ ક્યાં થયો? શ્રીનગરમાં. સાબરમતી વોકવે બ્રિજનું નામ કોના નામ પરથી રખાયું? અટલ બિહારી વાજપેયી. ગુજરાત, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ બાદ કયા રાજ્યમાં ધાર્મિક સ્વતંત્રતા સંરક્ષણ બિલ 2021 પસાર થયું? કર્ણાટક રાજ્યમાં. હાલમાં કયા ભારતીય ક્રિકેટરે ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે? હરભજન સિંહે. તેમનું ઉપનામ છે ટર્બાનેટર. હરભજને 1998માં ઓસ્ટ્રેલિયા સામે ડેબ્યુ કર્યું હતું. ટેસ્ટમાં હેટ્રિક ઝડપનાર પ્રથમ ભારતીય છે. નાસાનું કયું મહત્વાકાંક્ષી ટેલિસ્કોપ લોન્ચ થશે જે ઉપગ્રહની માફક અંતરિક્ષમાં રહીને ઝીણવટપૂર્વક અભ્યાસ કરશે? તો જે ટેલિસ્કોપનું નામ છે મિત્રો, જેમ્સ વેબ ટેલિસ્કોપ. 25 ડિસેમ્બરને ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે, સુશાસન દિવસ તરીકે. યુરોપિયન દેશ મોન્ટેગ્રા ખાતે યોજાયેલી ઇન્ટરનેશનલ સ્કીઇંગ ચેમ્પિયનશિપમાં કોણે બ્રોન્ઝ મેડલ જીત્યો? મનાલીની આંચલ ઠાકુરે સ્કીઇંગમાં 2 બ્રોન્ઝ મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા સ્કીયર બની. શ્રીલંકાના વડાપ્રધાન જેઓ હાલમાં ભારત પ્રવાસે આવ્યા છે? મહિન્દા રાજપક્ષે. ભારતીય નૌકાદળમાં 32 વર્ષ સુધી દેશની સેવા કરનાર જહાજ જે હાલમાં નિવૃત્ત થયું છે તે કયું? આઈએનએસ ખુકરી. એનસીઆરબીના નવા નિર્દેશક કોણે નિયુક્ત કરવામાં આવ્યા છે? વિવેક ગોગિયાને.
ભારતનું પહેલું આંતરરાષ્ટ્રીય મધ્યસ્થતા અને સમાધાન કેન્દ્ર કયા રાજ્યમાં ખોલવામાં આવ્યું? તેલંગાણામાં. ગુજરાતમાં બાયો ઇથેનોલ પ્લાન્ટ સ્થાપવા માટે કઈ કંપનીએ કરાર કર્યા છે? ગેલ. તાજેતરમાં ડૉક્ટર રેખા ચૌધરીનું નવું પુસ્તક પ્રકાશિત થયું છે, જેનું શીર્ષક શું છે? India's Ancient Legacy of Wellness. Commonwealth weight lifting championship 2021માં ભારતે કેટલા મેડલ જીત્યા છે? ભારતે ટોટલ 16 મેડલ જીત્યા છે. વર્ષ 2021નો Golden Peacock Environment Management Award કઈ કંપનીને આપવામાં આવે છે? સેલ. 2021ના આઈટીએફ વિશ્વ ચેમ્પિયનશિપ ખિતાબના વિજેતા કોણ બન્યા છે? નોવાક જોકોવિચ. 20 ડિસેમ્બર એટલે મિત્રો આંતરરાષ્ટ્રીય માનવીય એકતા દિવસ. ઇલોન મસ્કની સ્પેસએક્સ કંપનીએ 52 સ્ટારલિંક ઉપગ્રહનું પ્રક્ષેપણ ક્યાંથી કરવામાં આવ્યું? કેલિફોર્નિયા ખાતેથી કરવામાં આવ્યું છે. વર્ષ 2021માં સ્પામ કોલનો, સ્પામ કોલ એટલે દરેક મિત્રોને ખ્યાલ જ હશે, સૌથી વધુ ત્રાસ કયા દેશમાં જોવા મળે છે? બ્રાઝિલમાં. જ્યાં 100% રસીકરણ થઈ ચૂક્યું હોય એવો પહેલો કેન્દ્રશાસિત પ્રદેશ કયો બન્યો? અંદમાન અને નિકોબાર. ક્રિકેટર રિષભ પંતને કયા રાજ્યના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઉત્તરાખંડ. શાંતનુ ગુપ્તાએ યોગી આદિત્યનાથ પર એક પુસ્તક લખ્યું, જેનું શીર્ષક શું છે? The Monk Who Transformed the Uttar Pradesh. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. લોકસભા અને રાજ્યસભામાં ચૂંટણી સુધારા બિલ પસાર થયું. આધાર ચૂંટણી કાર્ડ લિંક થશે. દક્ષિણ આફ્રિકામાં સર્વોચ્ચ ન્યાયિક પીઠ બંધારણીય અદાલતમાં કયા મૂળ ભારતીય વ્યક્તિની નિમણૂક થઈ છે? નારંદ્રન જોડી કોલાપ્પન. વિશ્વનું સૌથી શક્તિશાળી સ્પેસ ટેલિસ્કોપ જેમ્સ વેબનું સફળતાપૂર્વક લોન્ચિંગ ક્યાંથી કરવામાં આવ્યું છે? તો દક્ષિણ આફ્રિકામાં આવેલા ફ્રેન્ચ ગિયાના ખાતેથી એરિયન 5 રોકેટ દ્વારા તેનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સ 2021માં કયા રાજ્યએ પ્રથમ નંબર મેળવ્યો છે? તો ગુજરાતે. મહારાષ્ટ્ર બીજા ક્રમે આવે છે. સાયક્લોથોન 2021નો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ક્યાંથી પ્રારંભ કરાવ્યો? સુરતના વેસુ ભરથાણા સ્થિત શ્રી મહાવીર એજ્યુકેશન ફાઉન્ડેશનથી શરૂઆત કરવામાં આવી છે. સુરતથી દાંડી સાયકલ યાત્રા જશે અને જેનો સંદેશ શું હશે? સાયકલ ચાલન થકી બિનચેપી રોગોથી મુક્તિ. 26 ડિસેમ્બરથી 30 ડિસેમ્બર એટલે નદી ઉત્સવ.
જેમાં સાબરમતી, નર્મદા અને તાપી નદીના સાનિધ્યમાં વિવિધ કાર્યક્રમો. સુશાસનની દિશામાં મહેસૂલ વિભાગ દ્વારા શું કરવામાં આવ્યું છે એની એક નોંધ લઈ લઈએ. હુકમની નોંધ અને બેંક દ્વારા બોજા દાખલ તથા દૂર કરવા અંગેની નોંધો માટેની 135D નોટિસની સમયમર્યાદા 30 દિવસથી ઘટાડીને 10 દિવસ કરવામાં આવી છે. લેન્ડ રેવન્યુ કોડની કલમ 73AA ની મંજૂરી પ્રક્રિયા ઓનલાઈન થશે. ગણોત્રા ધારા કલમ 32M અંતર્ગત ખરીદ કિંમત ભરપાઈ કરવાની મુદતમાં 3 વર્ષનો વધારો કરાયો છે. ગણોત ધારા કલમ 43 તથા કલમ 63ની મુદત અનુક્રમે 2 વર્ષથી વધારી 5 વર્ષ તથા 5 વર્ષથી વધારી 10 વર્ષ સુધીની સત્તા કલેક્ટરશ્રીને આપવામાં આવી છે. નાગરિક સુવિધાલક્ષી નિર્ણયોની પહેલમાં જોઈ લઈએ તો સરકારના વિભાગો વચ્ચે સંકલન અને સુદૃઢીકરણ માટે ઈ સરકાર પોર્ટલનો પ્રારંભ થશે. પીએમજયમાં યોજનાના લાભાર્થીઓને તલાટી દ્વારા અપાતા આવકના પ્રમાણપત્રો 3 વર્ષ સુધી માન્ય રખાશે. જાહેર વિતરણ વ્યવસ્થા વધુ પારદર્શક અને અસરકારક my ration mobile એપ્લિકેશનથી દરેક વ્યક્તિ પાસે પહોંચશે. સ્વાવલંબનથી સ્વરોજગારની ડિજિટલ સેવા ઈ કુટીર પોર્ટલનો પ્રારંભ થશે. વન વિભાગ દ્વારા ટિમ્બર ટ્રાન્ઝિટ પાસ મંજૂરી પોર્ટલનો પ્રારંભ થશે. બ્રહ્મોસ મિસાઇલની ફેક્ટરીનો શિલાન્યાસ ક્યાં કરાયો? ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે. 23 સપ્ટેમ્બર એટલે ભારતીય રાષ્ટ્રીય કિસાન દિવસ. આફસ્પાનું ફૂલ ફોર્મ શું છે? Arm Forces Special Power Act. નેતૃત્વ પ્રતિબદ્ધતા 2021 માટે સંયુક્ત રાષ્ટ્ર મહિલા પુરસ્કાર વિજેતા કોણ બન્યા છે? દિવ્યા હેગડે. નાણાં મંત્રાલયના રિપોર્ટ પ્રમાણે એડવાન્સ ટેક્સ કલેક્શનમાં કેટલા ટકાનો વધારો થયો છે? 54%નો વધારો થયો છે. વિજય હજારે વન ડે ટ્રોફીમાં કઈ ટીમ ચેમ્પિયન બની? તો હિમાચલ પ્રદેશ. તો હિમાચલ પ્રદેશ, અને જેમાં તમિલનાડુને તેને હરાવ્યું છે. ICC Cricket World Cup Under 19ની યજમાની કયો દેશ કરી રહ્યો છે? West Indies. Tushar કપૂરે પોતાના પ્રથમ પુસ્તકનું અનાવરણ કર્યું, તેનું શીર્ષક શું છે? Bachelor Dad. કયા રાજ્યમાં ટોળા હિંસા અને લિંચિંગને રોકવા માટે ખરડો લાવવામાં આવ્યો છે? તો ઝારખંડમાં. ઓડિશાના સૌથી લાંબા પુલ ટી સેતુનું ઉદ્ઘાટન કયા શહેરમાં કરવામાં આવ્યું છે? તો કટક. 22 ડિસેમ્બર એટલે રાષ્ટ્રીય ગણિત દિવસ. વાડા વર્લ્ડ એન્ટી ડ્રગ્સ એજન્સીના નિયમ પ્રમાણે વિશ્વના ડોપિંગના નિયમોનું ઉલ્લંઘન કરવાની બાબતમાં કયો દેશ ટોચ પર છે? તો રશિયા. કયા રાજ્યની સરકારે ટ્રાન્સજેન્ડર માટે પોલીસ આરક્ષણની ઘોષણા કરી છે? તો કર્ણાટક. કયા રાજ્યની સરકારે ફ્રી સ્માર્ટફોન યોજના શરૂ કરી છે? ઉત્તર પ્રદેશ. દેશના નવા ડેપ્યુટી એનએસઓ એટલે કે નેશનલ સિક્યુરિટી એડવાઇઝરી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? વિક્રમ મિશ્રી.
નીતિ આયોગના હેલ્થ ઇન્ડેક્સ અનુસાર ગુજરાત ક્રમ કેટલામો છે? છઠ્ઠો ક્રમ છે. કેરળ ટોચના ક્રમે આવે છે. બીજા ક્રમે આવે છે તમિલનાડુ, ત્રીજા ક્રમે છે તેલંગાણા, ચોથા ક્રમે અને ચોથા સ્થાને આંધ્રપ્રદેશ અને પાંચમા સ્થાને મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ સૌથી ખરાબ પરિસ્થિતિમાં, એટલે કે સૌથી નીચે છે. ઓડિશા દ્વારા આઝાદીના પહેલા યુદ્ધ તરીકે કયા યુદ્ધને ગણવાની કેન્દ્ર સરકાર સમક્ષ માગ કરવામાં આવી છે? પૈકા વિદ્રોહને. 23 ડિસેમ્બર એટલે 23 ડિસેમ્બરે આયુષ મંત્રાલયે કયા દિવસની ઉજવણી કરી હતી? સિદ્ધ દિવસ, પાંચમો સિદ્ધ દિવસની ઉજવણી કરી હતી. જેમાં જોઈએ તો સિદ્ધ ભારતની પ્રાચીન ચિકિત્સા પદ્ધતિ છે. તમિલ પરંપરા અનુસાર 18 સિદ્ધાર છે, જેને સિદ્ધ ચિકિત્સાના સ્તંભ માનવામાં આવે છે. 11 પ્રથમ સિદ્ધાર છે, તેઓ તમિલ સાહિત્યના જનક કહેવાય છે. તેમણે સૌપ્રથમ તમિલ વ્યાકરણ રચેલું છે, તેનું નામ છે અગાથિયામ. તેમને કલારી માર્શલ આર્ટના પણ જનક માનવામાં આવે છે. પંજાબ કેબિનેટે ગીતા રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના ક્યાં કરી? તો પતિયાલા ખાતે. કયા દેશની મહિલા ટીમ સેફ અંડર 19 ચેમ્પિયનશિપની વિજેતા બની છે? બાંગ્લાદેશ. સેફનું ફૂલ ફોર્મ શું છે? South Asian Football Federation. Tamil Nadu રાજ્ય સરકારે કપડાની થેલીના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે કઈ યોજના શરૂ કરી છે? મિંદુમ મંજપઈ યોજના. મધર ટેરેસા મેમોરિયલ એવોર્ડ વિજેતા કોણ બન્યા છે? Anil Prakash Joshi. IPL team Sunrise હૈદરાબાદના batting coach કોને બનાવવામાં આવે છે? બ્રાયન લારા. કયા રાજ્યની વિધાનસભાએ ધાર્મિક સંરક્ષણનો ખરડો પસાર કર્યો છે? તો કર્ણાટક. ગુજરાતમાં પહેલીવાર કયા શહેરમાં 32 માળના બિલ્ડિંગને મંજૂરી મળી છે? અમદાવાદ. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે ઝાંસી રેલવે સ્ટેશનનું નામ બદલીને શું કર્યું છે? વીરાંગના લક્ષ્મીબાઈ. સશસ્ત્ર સીમા બળ એસએસબીના ડિરેક્ટર જનરલ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? સંજય અરોડાની. Atal Ranking of Institution on Innovation Achievement 2021માં સતત ત્રીજા વર્ષે કઈ આઈઆઈટી મોખરે રહી છે? તો મદ્રાસ આઈઆઈટી મોખરે રહી છે. આઈઆઈટી બોમ્બે બીજા ક્રમે છે અને દિલ્હી ત્રીજા ક્રમે છે. સ્ટેટ યુનિવર્સિટીના રેન્કિંગમાં જીટીયુ સાતમા ક્રમે છે અને ગુજરાત યુનિવર્સિટી નવમા ક્રમે આવે છે. સુશાસન ઇન્ડેક્સ 2021માં કયા ત્રણ રાજ્યો અગ્રક્રમે છે? તો ગુજરાત, ગોવા અને મહારાષ્ટ્ર. કયા રાજ્યમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામે સડક બની? તો સિક્કિમમાં. સોમગો સરોવર અને નાથુલા સરહદને રાજધાની ગેંગટોક સાથે સાંકળતો નવો 19.51 કિલોમીટર નવો રસ્તો બનાવવામાં આવે છે. કયા દેશે ભારતમાંથી પોલ્ટ્રીની આયાત પર પ્રતિબંધ હટાવી દીધું છે? તો UAE. Global Environment Action Citizen Award 2021થી કોને સન્માનિત કરવામાં આવે છે? તો વિરલ દેસાઈ.
તાજેતરમાં લેખક સંજુ વર્માએ એક નવું પુસ્તક પ્રકાશિત કર્યું છે, જેનું શીર્ષક શું છે? The Modi Gambit: Decoding Modi 2.0. PETA India દ્વારા વર્ષ 2021 માટે પર્સન ઓફ the year કઈ અભિનેત્રીને ઘોષિત કરવામાં આવી છે? તો આલિયા ભટ્ટને. 27 ડિસેમ્બર એટલે મહામારીની તૈયારી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ. નીતિ આયોગ દ્વારા પ્રગટ કરવામાં આવેલી The Healthy States Progressive India રિપોર્ટમાં કયું રાજ્ય ટોચનું સ્થાન ધરાવે છે? તો કેરળ. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં પણ કેરળ દેશભરમાં સર્વોચ્ચ સ્થાન ધરાવે છે. નિર્મલ ચંદર વિજનું નવું પુસ્તક પ્રકાશિત થયું છે, જેનું શીર્ષક શું છે? Kashmir: The Quest for Peace in a Trouble. વિશ્વ સંગીત તાનસેન ઉત્સવ કયા રાજ્યમાં યોજાય છે? મધ્યપ્રદેશ. સુશીલા દેવી પુરસ્કાર 2021થી કોને સન્માનિત કરવામાં આવ્યા? અનુકૃતિ ઉપાધ્યાયને, તેમની નવલકથા કિત્સુગી માટે. 11મી હોકી ઇન્ડિયા જુનિયર નેશનલ ચેમ્પિયનશિપમાં કયું રાજ્ય વિજેતા બન્યું છે? તો ઉત્તર પ્રદેશ. કેનેડાનો સર્વોચ્ચ પુરસ્કાર ઓર્ડર ઓફ the કેનેડાથી કયા ગુજરાતી વ્યક્તિને સન્માનિત કરવામાં આવ્યા છે? બાળરોગ નિષ્ણાત ડૉક્ટર પ્રદીપ મર્ચન્ટને. વડનગરને 1000 વર્ષ પહેલાં હચમચાવી મૂકનાર 6.0થી 6.5ની તીવ્રતાના ભયાનક ભૂકંપના પુરાવા પુરાતત્વ વિભાગને કયા ગામ નજીકથી મળ્યા છે? તો અમરથોળ નજીક ખોદકામ વખતે 14 મીટર ઊંડેથી. હિન્દી ભાષા માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર 2021 કોને મળ્યો? દયા પ્રકાશ સિન્હાને, સમ્રાટ અશોક નાટક માટે. અંગ્રેજીમાં નમિતા ગોખલેને થિંગ્સ ટુ લીવ બિહાઇન્ડ નવલકથા માટે. સાહિત્ય અકાદમી દર વર્ષે 24 ભારતીય ભાષાના લેખકોને પુરસ્કૃત કરે છે. કયા દેશે ભારત પાસે બ્રહ્મોસ મિસાઇલ અંગે સોદો કર્યો છે? તો Philippines. National Tiger Conservation Authority NTCA અનુસાર 2021માં ભારતમાં કેટલા વાઘના મોત થયા છે? 126 વાઘના મોત થયા છે. શારદા, યમુના, રાજસ્થાન, સાબરમતી 1 લાખ કરોડનો લિંક પ્રોજેક્ટ હેઠળ હિમાલયની નદીઓના પાણીને લાવવાનો પ્રયાસ કરાશે. આ પ્રોજેક્ટમાં કયા રાજ્યોને લાભ થશે? ઉત્તર પ્રદેશ, હરિયાણા, રાજસ્થાન અને ગુજરાત, આ ચાર રાજ્યોને લાભ થશે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પોતાના મિત્રો જોડે શેર કરજો. સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું મિત્રો. જય હિન્દ, જય ભારત.